સમગ્ર દેશની સાથે મોરબી વિધાનસભા મત વિસ્તારમાં સરદાર વલ્લભભાઈ પટેલની એકતા પદયાત્રા હતી ત્યારે શ્રમ અને રોજગાર મંત્રી પ્રેરક ઉપસ્થિતિમાં યોજાયેલી આ પદયાત્રા નવા બસ સ્ટેશનથી મહાનગરપાલિકા સુધી પહોંચી હતી જેમાં મોરબીવાસીઓ ઉમંગભેર જોડાયા હતા આ એકતા પદયાત્રામાં વિશાળ જનમેદની વિવિધ સમાજો સંસ્થાઓ અને શાળાના વિદ્યાર્થીઓ સહભાગી બન્યા હતા જેના થકી મોરબીમાં દેશભક્તિના હોલનું સર્જન થયું હતું મોરબીની મુખ્ય બજારોમાં વેપારીઓ અને સંગઠનોએ পুষ্পવર્ષા કરીને પદયાત્રાનું અભિવાદન કર્યું હતું જ્યારે અનેક સ્થળોએ સાંસ્કૃતિક કાર્યક્રમો પણ યોજાયા હતા અંતે મહાનગરપાલિકાના પરિસરમાં એકતા શપથ ગ્રહણ કરીને આ પદયાત્રાનું સમાપન કરવામાં આવ્યું હતું જેમાં પદાધિકારીઓ અને અધિકારીઓ સહિત મોટી સંખ્યામાં નગરજનો ઉપસ્થિત રહ્યા હતા સરદાર વન ફિફ્ટીના અનુસંધાને આજે એકતા રથનું આયોજન કરવામાં આવ્યું હતું જેની યાત્રા સરદાર પટેલજીના સ્ટેચ્યુથી મોરબી મહાનગરપાલિકા સુધી રાખવામાં આવી હતી એમાં મોડી સંખ્યામાં વિદ્યાર્થીઓ પણ જોડાયા ડીએલએસએસના છાત્રો પણ જોડાયા ફ્લેક ફાયરની પણ અમારી ટીમ જોડાઈ અને એક જે સરદાર વલ્લભભાઈ પટેલજીનું એકતાનું સંદેશ હતું જે આખા દેશ માટે છે એનું પણ સંચાર મોરબીમાં થાય એથી આજની યાત્રા રાખવામાં આવી વડાપ્રધાન મુરબી નરેન્દ્રભાઈ જ્યારે રાજ્યના મુખ્યમંત્રી થયા ત્યારે સરદાર પટેલનું ટેચિયું વિશ્વમાં મોટું મોટું બનાવ્યું એ ટેચિયામાં મોરબીના પહેલીવાર અહીંયા નરેન્દ્રભાઈ વધે ચાંદીથી જોખી એ ટેચિયામાં પહેલો મોરબીનો ફાળો હતો એકસો પચાસ વર્ષ જયંતિની નિમિત્તે આજે મોરબી જિલ્લામાં આજે યાત્રા જે નીકળી અને સરદાર પટેલે આ દેશને એક દિશા આપી છે અને દિશાના આધારે આ શ્રી જ્યારે મુખ્યમંત્રી હતા ત્યારે પાંચસોને બાસાઠ રજવાડા જ્યારે સરદાર પટેલે એક કર્યા ત્યારે એનું મ્યુઝિયમ પણ નર્મદામાં બનાવવાના દેશની દુનિયાની જે નજર છે સરદાર પટેલ ઉપર એ ભાવનાથી બે હજાર સુડતાલીસમાં આપણે એની દિશાથી આગળ વધી અને આ આપણો વિશ્વગુરુ ભારત બને એવી પ્રેરણા આપવા માટે આ આયોજન થયું